નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ખોડલધામના શરણે સરકાર, સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભાજપ પ્રદેશ પ્રમુખ અને લેવા પટેલ સમાજના મંત્રીઓનો સન્માન સમારોહ. હાઈ એલર્ટ વચ્ચે મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદનો પાયો નખાયો, ત્રણ હજાર સુરક્ષાકર્મીઓ એલર્ટ. કેન્દ્ર સરકારના કર્મચારીઓનું ઘરનું સપનું થયું સાકાર, સરકાર આપશે પચીસ લાખ સુધીની હોમ લોન. હવે ફિલિપાઇન્સે અમેરિકાને આપ્યો મોટો ઝટકો, હોંકને બદલે ભારતની ઘાતક આકાશ મિસાઇલ સિસ્ટમ ખરીદશે. ઉત્તર પ્રદેશના મેરઠમાં ખાખીને લજવતી ઘટના, જવાબદારીથી બચવા પોલીસ કર્મીઓએ યુવકની લાશ બીજા વિસ્તારમાં ફેંકી દીધી, સીસીટીવીમાં ભાંડો ફૂટ્યો. કોંગ્રેસના નેતાની કારમાંથી એકસો પાંચ લીટર અંગ્રેજી દારૂ મળ્યો, ત્રણ આરોપીની ધરપકડ. ઇન્ડિગો ફ્લાઇટ રદ થયા બાદ રેલવે મદદ માટે આગળ આવ્યું, નેવ્યાસી વિશેષ ટ્રેનોની જાહેરાત કરી. ગોવાના નાઇટ ક્લબમાં આગ લાગવાથી ગાઝિયાબાદના એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત, ચાર મેનેજરની ધરપકડ. જગત જમાદારની આંખ ખુલી, ભારત અને અમેરિકા ફરી વેપાર વાટાઘાટો માટે તૈયાર, ત્રણ દિવસ સુધી ચાલી શકે છે બેઠક. ઉદ્યોગપતિ સાથે છેતરપિંડીના આરોપમાં ફિલ્મ નિર્માતા વિક્રમ ભટ્ટની મુંબઈમાં ધરપકડ. ભ્રષ્ટાચાર પર ભાજપના સાંસદનો મોટો ધડાકો, મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના નેતાઓ પર કર્યા આકરા પ્રહાર. હુમાયુ કબીરે બંગાળમાં બાબરી મસ્જિદનો પાયો નાખ્યો, ચેલેન્જ કરતા કહ્યું, કોઈ અહીંથી એક ઈંટ પણ ખસેડી નહીં શકે. માંગરોળમાં ચૈતર વસાવાની હાજરીમાં પાંચસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા, સરકારની કામગીરી પર ઉઠાવ્યા સવાલ. કર્ણાટક હાઈકોર્ટે કહ્યું, ભારતીય સમાજ દુનિયામાં સૌથી વધુ જાતિવાદી અને રંગભેદી કરનાર સમાજોમાંથી એક છે. યુવાનોનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસના ગઠબંધનની સરકાર ચાલતી આવે છે: અરવિંદ કેજરીવાલ. ખોટી રીતે સ્ટેન્ટ બેસાડીને જામનગરની હોસ્પિટલે પીએમજે યોજનામાંથી બેતાલીસ લાખ મંજૂર કર્યા, પાંત્રીસ દર્દીઓનું ખોટું ઓપરેશન કર્યું. પશ્ચિમી વિક્ષેપો સક્રિય થતા હવામાનમાં મોટા ફેરફારની આગાહી, આંબાલાલ પટેલનું નિવેદન. રશિયન કંપનીએ બનાવ્યું બાયોડ્રોન, કબૂતરમાં માનવ સંચાલિત ચીપ લગાવી. હવે હૈદરાબાદમાં બનશે બાબરી મસ્જિદનું મેમોરિયલ, બાબરી મસ્જિદ ધ્વંસની તેત્રીસમી વર્ષી પર થઈ જાહેરાત. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર સર્જાયો અકસ્માત, કાર બળીને ખાખ, પાંચ લોકોનો આબાદ બચાવ. બે હજાર પચીસમાં અઢાર લાખથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ગયા વિદેશ, છ લાખ શાળાઓના વિદ્યાર્થીઓનો પણ સમાવેશ.
નાસિકમાં ઇનોવા કાર એક હજાર ફૂટ ઊંડી ખીણમાં ખાબકી, પટેલ પરિવારના છ લોકોના મોત. ગેનીબેન ઠાકોરનું દશામાના વ્રતને લઈને ચોંકાવનારું નિવેદન, ઠાકોર સમાજની દીકરીઓને કરી હાકલ. આધાર કાર્ડ અંગે નવા નિયમો લાવી રહી છે સરકાર, હવે નહીં રાખી શકો આધાર કાર્ડની કોપી. પાકિસ્તાને અફઘાનિસ્તાન પર કર્યો મોટો હુમલો, બંને બાજુથી ભારે ગોળીબાર, લોકો ઘર અને પરિવાર છોડીને ભાગ્યા. ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકનાર છત્રપાલ સિંહનો હેમંત ખવા સાથે ફોટો વાયરલ, અમિત ચાવડાએ કર્યો પ્રહાર. ગુજરાતમાં અગિયાર મુખ્ય રેલવે પ્રોજેક્ટને મંજૂરી, કેન્દ્ર સરકારનું આઠ હજાર એકસો ને એકોતેર કરોડથી વધુનું પ્રોજેક્ટમાં જંગી રોકાણ. હિઝબુલ્લાની કમર તોડવા અમેરિકા મેદાનમાં, લેબનોનને સાતસો પચાસ કરોડનું લશ્કરી પેકેજ આપ્યું. બંગાળમાં બાબરી મસ્જિદનો પાયો નાખવાની તૈયારીમાં, હાઈ એલર્ટ પર મુર્શિદાબાદ. ઉર્જા વિભાગમાં જાનહાની રોકવા ડ્રોન, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ થશે, મંત્રી ઋષિકેશ પટેલ. ડાકોરના પીએસઆઈ આકાશ ચૌધરીએ પરિણીતા સાથે બળજબરીથી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ, video વાયરલ કરવાની આપી ધમકી. સ્થાનિક સ્વરાજની લડાઈ, અમદાવાદ, પાટણ જિલ્લા પંચાયતોમાં બેઠકોનું રોટેશન જાહેર. સંસદમાં ગુજરાતની દારૂબંધી પર સવાલ, દમણના સાંસદ ઉમેશ પટેલની રજૂઆત, પાલન ન થતું હોય તો દારૂબંધી હટાવી લો. ભારત સામેની ટી ટ્વેન્ટી સિરીઝ પહેલા ડી જોર્જી, બર્ગર સહિત ત્રણ સ્ટાર ખેલાડીઓ બહાર. પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા પર હુમલાનો બદલો લીધો, જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકનાર કોંગ્રેસના કાર્યકરની કબૂલાત. ઝીરો બેલેન્સ બેંક ખાતા ધારકોને આરબીઆઈએ આપી ખુશખબરી, હવે મળશે અનેક મોટી સુવિધા. ચોવીસ કલાકમાં ચાર વાર મળ્યા મોદી અને પુતિન, કોઈ સંરક્ષણ સોદો થયો નથી, ઓગણીસ કરાર થયા. કર્મચારીઓ, મહિલાઓ, પત્રકારો અને રાજ્યોના મુદ્દાઓ પર લોકસભામાં પ્રાઇવેટ બિલ રજૂ. પીએમ મોદીએ કહ્યું, આગામી પાંચ વર્ષમાં રશિયા સાથેનો વેપાર સો બિલિયન ડોલર સુધી પહોંચાડવાનું લક્ષ્ય. દક્ષિણ ભારતમાં દિતવા વાવાઝોડાને કારણે ચેન્નઈ અને તમિલનાડુની મુખ્ય કાપડ બજારો સંપૂર્ણપણે ઠપ થઈ જતા સુરત ટેક્સટાઇલ ઉદ્યોગને બસો કરોડનો ફટકો. પતંગના રસિયાઓના રંગમાં ભંગ, સવારે અને સાંજે છ થી આઠના સમયે નહીં ઉડાવી શકો પતંગ, ગુજરાતમાં લાગુ થયો નવો નિયમ. એરલાઇન્સના તોતિંગ ભાડા સામે સરકારની લગામ, પ્રવાસીઓના હિતમાં કર્યો મહત્વનો નિર્ણય. ગુજરાતમાં જંગલરાજ, સિંહ, દીપડા, આખલા અને કૂતરાઓના હુમલા વધ્યા, ગુજરાતીઓના જીવ ભયમાં. બાબરી મસ્જિદ નિર્માણ વિવાદ વચ્ચે મમતા બેનર્જીનું નિવેદન, કહ્યું નફરત ફેલાવનારાઓ સામે લડાઈ ચાલુ રહેશે. જૂતાકાંડ બાદ અરવિંદ કેજરીવાલ રવિવારથી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે, એટેક અને ખેડૂત મુદ્દે સરકાર પર કરશે પ્રહાર.
ખાલિસ્તાની આતંકવાદી વિરુદ્ધ બ્રિટનની મોટી કાર્યવાહી, સંપત્તિ જપ્ત કરશે અને કંપનીઓ બેન કરશે. વૈષ્ણોદેવી મેડિકલ સીટો પર હોબાળો, મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા અને સાઇન બોર્ડ સામે ગુસ્સો, લોકો રસ્તા પર ઉતરી આવ્યા, ટ્રાફિક રોકી દીધું. હર્ષ સંઘવીએ મેવાણીના ગઢમાં જઈને નામ લીધા વગર ત્રણ મુદ્દાઓ પર સાબખા મારી દીધા. હવાઈ મુસાફરોને મોટી રાહત, સરકારે ડોમેસ્ટિક ફ્લાઇટના ભાડા નક્કી કર્યા, હવે કંપનીઓની મનમાની નહીં ચાલે. જ્ઞાનવાપી શાહી ઈદગાહના સવાલ પર સીએમ યોગી આદિત્યનાથે કહ્યું, અમે દરેક જગ્યાએ પહોંચીશું. વિસાવદરમાં ખાતર માટે લાંબી લાઈનો, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના કાર્યાલય સામે જ ખાતરની અછતથી ખેડૂતો પરેશાન. ગુજરાતમાં ઓબીસીને ચોપન ટકા અનામતની માંગ તેજ, વસ્તીના પ્રમાણમાં અનામત માટે રજૂઆત. ભાજપ પર સવાલો ઉઠાવી તો કોંગ્રેસને તકલીફ કેમ? ગોપાલ ઇટાલિયા પર હુમલા બાદ કેજરીવાલનો પ્રહાર. જયશંકરે ભારત રશિયા સંબંધો પર કડક વલણ અપનાવ્યું, અમેરિકાને આપ્યો સંદેશ. ગીર સોમનાથમાં એસપી જયદીપસિંહ જાડેજાની મોટી કાર્યવાહી, એક સાથે ત્રેપન પોલીસ કર્મીઓની બદલી કરતા પોલીસ બોર્ડમાં ચર્ચા. હાથે ગાલ રાતા કર્યા, નોબેલ પુરસ્કાર ન મળ્યો તો અમેરિકાએ પોતાનો એવોર્ડ બનાવીને ટ્રમ્પને પધરાવી દીધો. શિક્ષણ બોર્ડ દ્વારા મોટો નિર્ણય, બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની અંતિમ તારીખ લંબાવાઈ. ખેડૂતોને ઉજાગર કરવાનો વારો, તાર ફેન્સિંગ પર સો ટકા સબસિડી આપવાની માંગ. યુદ્ધ માટે તૈયાર રહો, અમે તમારા ટુકડા કરી નાખીશું, તાલિબાનના ભયંકર ખતરાથી પાકિસ્તાન ડરી ગયું.